માળિયા તાલુકાના ખંભાળિયા ગામથી હું હિરેન કામડિયા, એક જાગૃત ખેડૂત તરીકે સરકારશ્રીને અપીલ કરું છું કે અમારા ગામમાં 100% પાકને નુકસાન થયેલ છે, તો સરકારશ્રીને નમ્ર અપીલ છે કે વહેલી તકે અમને સહાય મળે અને અમારું દેવું માફ થાય એવી નમ્ર વિનંતી.
આજરોજ માળિયા તાલુકાના ખંભાળિયા ગામના હું સરપંચ છું, હીરાભાઈ ભોજાભાઈ કામડિયા મારું નામ છે. આજે અમે આ ખેડૂતની નુકસાની માટે ગામના આગેવાનો, ખેડૂત સાથે રાખી અને અમે રોજકામ કરેલે છે. હાજર રહેવામાં અમારે મનીષાબેન કમ મંત્રી તથા ગ્રામ સેવક હિરણભાઈ રામ અને બધાની હાજર ઉપસ્થિતિમાં અને અમારા પંચાયતની બોડી સાથે રાખીને ગામ રોજકામ કરેલું છે. એ રોજકામમાં અમારે 80થી 90% ગામ લોકોની નુકસાની છે અને માલઢોર માટે મુસીબત બહુ મોટી છે, તો એને માટે અમે રોજકામ કરેલું છે. સરકારની લાઈન દોરી મુજબ વહેલી તકે અમને સર્વે કરી અને વહેલી તકે અમને આમાં સહાય અને માલઢોર નભાવવા માટે સારા માટે વહેલી સહાય કરે એવી મારી સરપંચ તરીકે નમ્ર વિનંતી અપીલ છે.